ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ નટખટ કાનુડાનું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાળક શ્રીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
બારખડીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બારખડીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બી સી ડીમાં વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
એ બી સી ડીમાં વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
હે કાનાના નામનું ટેટુ પડાવું, તોફાની કાનુડો એવું લખાવું.
એ કાનાના નામનું ટેટુ પડાવો, તોફાની કાનુડો એવું લખાવો.
બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બારખડીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બી સી ડીમાં વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
એ બી સી ડીના વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
હે માથે મુંગટને કાને કુંડળ, કાનો લાગે છે કેવો સુંદર.
એ માથે મુંગટ ને કાને કુંડળ, કાનો લાગે છે કેવો સુંદર.
હે પીળા પીતાંબર પહેરાવું રે, મને ગમે છે કાન.
એ પીળા પીતાંબર પહેરાવું રે, મને ગમે છે કાન.
હે બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
એ બારખડીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બી સી ડીમાં વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
એ એ બી સી ડીમાં વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
હે નંદ બાવાને વાલો છે કાન, જશોદામાનો પ્યારો છે કાન.
હે નંદ બાબાને વાલો છે કાન, જશોદામાનો પ્યારો છે કાન.
હે બેની સુભદ્રાને વાલો રે, મને ગમે છે કાન.
હે સુભદ્રાને વાલો રે, મને ગમે છે કાન.
હે બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બારખડીમાં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે છે કાન.
એ બી સી ડીમાં વર્ડ્સ ઝાઝા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
એ બી સી ડી ના વર્ડ્સ જાજા રે, મને એમાં ગમે ક્રિષ્ના.
હે ગોકુળ ગામમાં તોફાન કરે, ગોવાળિયાને રાખીને સાથ.
હે ગોકુળ ગામમાં કરે તોફાન, ગોવાળિયાને રાખીને સાથ.
હે મીઠી મોરલીઓ વગાડતો રે, મને ગમે છે કાન.
હે મીઠી મોરલીઓ વગાડતો રે, મને ગમે છે કાન.
હે બારક્ષરીમાં અક્ષર જાજા રે, મને ગમે કૃષ્ણ.
હે બારખડીમાં અક્ષર જાજા રે, મને ગમે કૃષ્ણ.
એ બી સી ડીમાં વર્ડ્સ જાજા રે, મને ગમે કૃષ્ણ.
એ બી સી ડી ના વર્ડ્સ જાજા રે, મને એમાં ગમે કૃષ્ણ.
હે વનરાવનમાં કાનો આવે, રાધાની સાથે રાસ જામે.
હે વનરાવનમાં કાનો આવે, રાધાની સાથે રાસ જમે.
હે શિવ મંડળ જોવા જાય રે, મને ગમે કૃષ્ણ.
હે શિવ મંડળ જોવા જાય રે, મને ગમે છે કાન.
હે બારક્ષરીમાં અક્ષર જાજા રે, માં મને ગમે છે કાન.
હે બારખડીમાં અક્ષર જાજા રે, મને ગમે છે કાન. એ બી સી ડી માં વર્ડ્સ જાજા રે, એમાં મને ગમે કૃષ્ણ. બારખડીમાં અક્ષર જાજા રે, મને એમાં ગમે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કનૈયા.